બસ હવે શાંતિ રાખજો બધા. ચલો મારા ને ચાલો, અવાજ નહીં આવે બિલકુલ બી, તેજ. આને તો ખાઈ લીધું, તારથી સહેનો નહીં થાય. બીજો દાખલો જો, દીપક વાળો. ખોલો ફટાફટ, ટાઈમ નહીં બગાડો, આપણે કેટલું બધું બાકી છે. ચાલો ખોલો બધાએ દીપક વાળો દાખલો. જો દાખલામાં દીપકના તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજના કાચા સરવૈયા અને વધારાની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. વાર્ષિક હિસાબો એટલે ત્રણે ત્રણ વસ્તુ બનાવવાનું. હવે આમાં હવાલા આપ્યા છે. કેટલા હવાલા છે ટોટલ? ચાર હવાલા છે ને. ચાલો હવે આમાં સ્ટાર્ટિંગમાં જે હવાલા મૂક્યા છે ચાર ચાર ત્રણ ત્રણ, એ બધા ઈઝી ઈઝી હવાલાને હરકા હરકા મૂક્યા છે, બરાબર? અહીંયા સાંભળજો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો આવા દાખલા નહીં પૂછાશે. હા, આ તમારા પ્રેક્ટિસ માટે છે. કયા પૂછાય તે મેં તમને કહી દઉં. Pushpa traders most I M P. ચાલો કઈ નહીં, પછી કેવા જોઈ લો. ખોલ્યું બધાએ દીપક લિમિટેડ. ચાલો બસ શાંતિ રાખો, બોર્ડ પર જો બધા. કોણ બોલ્યા કરે તે જ નહીં ખબર પડ્યા કરે. ચાલો બોર્ડ પર સૌથી પહેલા આપણે નામ ચેન્જ કરીએ. કૃપાની જગ્યાએ હવે શું આવી જશે? દીપક. તારીખ જોઈ લેજો, એકત્રીસ ત્રણ પંદર જ છે, એટલે એનું એ જ રાખીએ. અહીંયા બી થઈ જશે દીપક અને અહીંયા બી દીપક. ચાલો ચાલુ છે વિડીયો ઓય? હા ને બસ. હવે જ્યારે બી તમે વાર્ષિક હિસાબ ગણે, મેં સૌથી પહેલા હવાલાથી સ્ટાર્ટ કરાવવા, તમને જે ફાવે તે તમારે કરવાનું, બરાબર? પહેલો હવાલો જો, બીજું કઈ વાંચવાનું નહીં, હવાલાથી સ્ટાર્ટ કરવાનું. હવાલો નંબર એક, હવાલાની ઓછામાં ઓછી કેટલી એન્ટ્રી? બે એન્ટ્રી, બરાબર? બે થી ઓછી એન્ટ્રી ભાગ્યે જ થાય. ક્યારે થશે તે બતાવો. બાર હજારનો માલ ચોરાઈ ગયેલો. ચાલો અહીંયા બધા જોજો, બાર હજારનો માલ ચોરાઈ ગયો. ચોરાઈ જાય તો તમારા ધંધાને શું થાય? નુકસાન. એટલે એક એન્ટ્રી ખબર જાય, નફા નુકસાનની ઉધાર બાજુ, બરાબર? હા ને? એટલે પહેલા અહીંયા લખી દેમ ચોરીથી થયેલ નુકસાન, ચોરીથી થયેલ નુકસાન. એક લીટી છોડવાની, કેટલા રૂપિયા? બાર હજાર. આ ખબર પડે? એક લીટી બધાએ છોડી રાખવાની. ખબર પડી પહેલી એન્ટ્રી? બીજી એન્ટ્રીની વાત કરીએ, જોજો ચોરીમાં શું ગયેલું છે? તમારું માલ ગયેલો, હા ને? જો ચોરીથી માલ જાય તો અન્ય રીતે ગયેલો માલ કહેવાય. કયો કહેવાય? અન્ય રીતે. તો તમને યાદ હોય તો ખરીદી માઇનસ ખરીદ પરત, પછી અહીંયા આવે અન્ય રીતે ગયેલ માલ. ક્લિયર બધાને આટલું? હા ને? એટલે તેમાંથી તમારે બાદ કરવાનું. પણ અહીંયા સમજો, સૌથી પહેલા અહીંયા મેં શું લખી દેમ? શરૂઆતનો સ્ટોક, પછી શું લખું? ખરીદી, એમાંથી માઇનસ થશે ખરીદ પરત, બરાબર? પછી જે પૈસા આવશે તેમાંથી મેં માઇનસ કરા અન્ય રીતે ગયેલ માલ. પણ અન્ય રીતે લખવાની જગ્યા મેં અહીંયા શું લખા? ચોરીથી ગયેલ માલ, ચોરીથી ગયેલ માલ કેટલા રૂપિયાનો?
બાર હજારનો. ક્લિયર થઈ બધાને બંને બંને એન્ટ્રી? જો આ હવાલો ગોખાવેલો નહીં હતો, આવા જે ની ગોખાવેલા હવાલા છે ને તે સમજીને કરાવવા, બરાબર? આ સમજો, ચોરીથી તમારો માલ જાય તો અન્ય રીતે ગયેલ માલ અને ધંધા માટે શું થાય? નુકસાન. એટલે આ તમારી બે એન્ટ્રી ક્લિયર બધાને આટલું? ચાલો બીજો હવાલો જો, પંદર હજારનો માલ નમૂના તરીકે વેચેલો હતો. જો મેં નમૂના તરીકે મફતમાં માલ આપું તો બી મારા માટે શું કહેવાય? નુકસાન જ કહેવાય. અને અથવા તો બીજી રીતના જો તો મારા માટે શું કહેવાય? ખર્ચ. અને ખર્ચ કે નુકસાન બંને હોય તો ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. એના માટે આપ્યો છે નમૂના તરીકે. નમૂના તરીકે એટલે જાહેરાત કરી કહેવાય તમે, એડવર્ટાઇઝ, બરાબર? એટલે અહીંયા લખવાનું જાહેરાત ખર્ચ કેટલા રૂપિયાનો? પંદર હજારનો, બરાબર? ક્લિયર થાય એટલું બધાને? અને નમૂના તરીકે આપે એટલે શું કર્યું કહેવાય તમે? એડવર્ટાઇઝ, જાહેરાત કર્યું, એટલે અહીંયા જાહેરાત ખર્ચ લખ્યું. અને એમાં બી માલ આપ્યો છે તમે, અને જો માલ આપે એટલે અન્ય રીતે ગયેલ માલ, અન્ય રીતે ગયેલ માલ એટલે અહીંયા માઇનસ કરવાનો. નમૂનામાં નમૂનામાં આપેલ માલ કેટલા રૂપિયાનો? પંદર હજારનો. ચાલો આગળ ત્રીજો હવાલો, સોળ હજારનો માલ આગથી બળી ગયો. જો આગમાં બળે તો બી ધંધાને શું થાય? નુકસાન. નુકસાન થાય એટલે નફા નુકસાનની ઉધાર બાજુ, આગમાં બળી ગયેલ માલ, આગથી થયેલ નુકસાન લખો. આમાં જ્યારે લખે ત્યારે શું લખવાનું? નુકસાન. આગથી થયેલ નુકસાન કેટલા રૂપિયાનું? સોળ હજાર. ચાલો બીજું, માલ બળી ગયો એટલે એ પાછું શું કહેવાય? અન્ય રીતે ગયેલ માલ, એટલે અહીંયા માઇનસ આગથી ગયેલ માલ. જો શબ્દો મેં બદલતો છે તે જોજો, અહીંયા આગથી ગયેલ માલ લખતો છે ને અહીંયા આગથી થયેલ નુકસાન લખતો છે. આમાં નુકસાન લખાય ને આમાં માલ જાય તે લખાય. હા ને, નાની નાની વસ્તુ ધ્યાન રાખજો. સોળ હજાર. પછી છેલ્લું પંદરસો નો માલ ધર્મદામાં આપ્યો. જો ધર્મદામાં આપે કે ગમે તેમાં તમારા ધંધાનું નુકસાન જ થવાનું છે, અને અથવા તો ખર્ચ તરીકે બી નક્કી કરી શકે. જો મેં ધર્મદામાં આપું તો પહેલા તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ધર્મદા ખર્ચ કેટલા રૂપિયાનો? પંદરસો નો. અને અહીંયા શું લખાશે? ધર્મદામાં આપેલ માલ કેટલા રૂપિયાનો? પંદરસો. કોઈને ગૂંચવાડો છે આટલા હવાલામાં? અને આ હવાલો એવો જ લીધો છે કે જેમાં ચારે ચાર હરખા જ છે, ચારે ચાર હરખા પૂછાય જ નહીં, અને બધા અલગ અલગ પૂછાશે ને છ હવાલા આવશે, બરાબર? ચાલો હવાલા પૂરા થઈ ગયા. હવે તમારે ઉપરથી એન્ટ્રી મારતી જવાની, જે જે વસ્તુ બાકી રહી ગઈ તે. જો કે અહીંયા બધી જ બાકી છે. સૌથી પહેલા આપ્યું છે મૂડી અને ઉપાડ. મૂડી અને ઉપાડ લખતા પહેલા તમારે શું ચેક કરવાનું? મૂડી પર વ્યાજ અને ઉપાડ પર વ્યાજ. છે કોઈ જગ્યા? પાછળ પાનું ફેરવજો, બીજું બી હશે. નથી? ચાલો બોર્ડ પર. હવે જો તમે મોડે નથી કરેલું તે છતાં અહીંયા મૂડીને ઉપાડ લખતા આવડી જવા જોઈએ. હવે પહેલા મૂડી, એમાંથી માઇનસ શું થાય? ઉપાડ. મૂડી કયા પૈસા કહેવાશે? જમા બાજુના. કેટલા રૂપિયા? ત્રણ લાખ. ઉપાડ કેટલાનું? અઢાર હજાર. માઇનસ કરો બે લાખ એટી ટુ, બરાબર? ચાલો આગળ વધીએ. મૂડી ઉપાડ પછી વ્યવસ્થિત ખરીદી અને વેચાણ. જો વ્યવસ્થિત ખરીદી તમારા દાખલામાં આવે ને, એનો અર્થ એવો થાય કે એમાંથી ખરીદીમાંથી ખરીદ પરત બી બાદ થઈ ગયેલું છે અને આ બાજુ જે આખા સ્ટોક લખે ને તે બી માઇનસ થઈ ગયેલું છે. એને કહેવાય વ્યવસ્થિત ખરીદી. અને અહીંયા બોર્ડ પર જોજો, જ્યારે તમે બારમામાં જાય ને તો તમારી વેચેલ માલની પડતરનું એક સૂત્ર આવશે. વેચેલ માલની પડતર બરાબર શરૂઆતનો સ્ટોક પ્લસ ખરીદી માઇનસ આખરનો સ્ટોક. આ જે આવે ને વેચેલ માલની પડતર, તેને જ કહેવાય વ્યવસ્થિત ખરીદી. અને આ ખરીદીમાંથી ખરીદ પરત પહેલેથી જ બાદ થઈ ચૂકેલું હોય. ક્લિયર થાય આટલી વસ્તુ? તમારે અત્યાર માટે શું યાદ રાખવાનું? જો વ્યવસ્થિત ખરીદી આપેલી હોય તો એની અંદર આખર સ્ટોક બી સમાયેલો છે, શરૂઆતનો સ્ટોક બી સમાયેલો છે અને આ ખરીદ પરત બી સમાયેલી છે. ક્લિયર આટલું બધાને? એટલે મારાથી અહીંયા નમૂનામાં ખરીદી ને ખરીદ પરત લખાય નહીં. અહીંયા ડાયરેક્ટ શું લખવા પડશે મારે? વ્યવસ્થિત ખરીદી. પણ જો ધારો કે તમે એક્ઝામમાં લખી દીધેલું હોય તો કંઈ નહીં, અહીંયા લખી દેવાનું, ડેશ કરીને પછી માઇનસ કરી દેવાનું. ક્લિયર આટલું? એક્ઝામમાં છેકડો નહીં મારવાનો. કેટલા રૂપિયા વ્યવસ્થિત ખરીદી કેટલા કહેવાશે? આઠ લાખ કહેવાશે. ઉધાર બાજુની રકમ બરાબર. કેટલા રૂપિયા લખો અહીંયા? આઠ લાખ. ક્લિયર આટલું બધાને? અને બાજુમાં લખાશે વેચાણ. વેચાણ કેટલા રૂપિયાનું? બાર લાખ એકાણું હજાર. ચેક કરી લો, ખરીદ પરત વેચાણ પરત આપેલી છે કે નહીં. જરૂર છે ચેક કરવાની? નહીં મળે. કેમ? વ્યવસ્થિત ખરીદી આપી છે એટલે ચેક કરવાની જરૂર નથી, પણ વેચાણ પરત ચેક કરી લેવાનું એક વખત. ચાલો, તો અહીંયા વેચાણ લખીએ કેટલા? બાર લાખ એકાણું હજાર. ડાયરેક્ટ પૈસા બાર કેમ લખી દીધા? વેચાણ પરત નથી એટલે. હા, ધ્યાન રાખજો. ચાલ આગળ, માલ પરત. આ જો નીચે જ આપ્યું વેચાણ પરત ને, જો ની કાં જાય આપણે બાર લાખ એકાણું હજાર. જોજો નીચે જ આપ્યું છે માલ પરત. માલ પરત એટલે વેચાણ પરત, હા ને, અથવા તો ખરીદ પરત, બેમાંથી કોઈ બી હોઈ શકે. કઈ બાજુ પૈસા આપ્યા છે? ઉધાર બાકી. ઉધાર બાકી એટલે ક્યાં તો અહીંયા લખાય, હા ને, ક્યાં તો બીજી બાજુ લખે તો માઇનસ થાય. પડે આટલી વસ્તુ ખબર? હા ને, પાછું એક બીજી રીતના જોઈએ, ખરીદ ખાતે ઉધાર તો ખરીદ પરત ખાતે જમા, હા ને, અને વેચાણ ખાતે જમા, વેચાણ પરત ખાતે ઉધાર. તો અહીંયા ઉધાર બાજુ છે એટલે કઈ પરત? વેચાણ પરત. ધ્યાન રાખજો. એટલે અહીંયાથી માઇનસ કરીએ વેચાણ પરત કેટલા રૂપિયા? પચાસ હજાર ને લંકામાં હોદી આવવા નીચે જ હતું ને બાર લાખ ને એકતાલીસ હજાર આવવાના. નહીં ચાલે, ખોટું, નમૂના પ્રમાણે જ લખવાનું. હા ને, એમ જો એ સારો પ્રશ્ન છે કે ઉધાર બાજુ લખે તો ચાલે, પણ નહીં જ લખાય. એક તમે કોલેજમાં આવે તો લખાતું છે, બધું થાય શાંતિથી. હા ને,
ડાયરેક્ટ કોલેજમાં જ આપતો. સર, ઉધાર બાજુ લખે તો પ્લસ કરવાનું કે માઇનસ?
ઉધાર બાજુ લખે તો ડાયરેક્ટ લખવાનું. હા ચાલો, પણ લખવાનું નહીં કોઈએ બી. હવે વટાવજો, વટાવ બંને આપ્યો છે છ હજાર આઠ હજાર સાથે. તમને ખબર પડવા જોઈએ નફા નુકસાનની ઉધાર બાજુ આપેલ વટાવ અને જમા બાજુ મળેલ વટાવ. પણ ધારો કે કોઈને નામ યાદ નહીં હોય તો બંને બાજુ વટાવ લખવાનું, પૈસા તો ખબર પડે ને, ઉધાર બાજુના ઉધાર બાજુ, જમા બાજુના જમા બાજુ. એટલે ઉધાર બાજુના છ હજાર ને જમા બાજુના આઠ હજાર. ક્લિયર આટલું બધાને? આગળ ભાડું, ભાડું વેપાર ખાતામાં આવે નહીં આવે તો અહીંયા લખીએ ભાડું ઉધાર બાજુ કેટલા રૂપિયા?
સાત હજાર. પછી એના નીચે દેવાદારો અને લેણદારો, ખબર પડવા જોઈએ દેવાદારો લેણદારો ક્યાં આવે? પાકા સર્વેમાં. યાદ રાખી લેજો, અહીંયા ઉપર આ બાજુ દેવાદારો અને લેણી હુંડી અને આ બાજુ લેણદારો અને દેવી હુંડી. ક્લિયર રહેશે આટલું બધાને? હા ને, આ તો મોડે જરીક કરવા જ પડે. મિલકત લેણા બાજુ દેવાદારો, દેવાદાર મિલકત કહેવાય, લેણી હુંડી મિલકત કહેવાય, બરાબર? લેણદારો દેવું કહેવાય અને દેવી હુંડી બી દેવું કહેવાય, એટલે આ બાજુ. ચાલો હવે પૈસા જો, દેવાદારો અને લેણદારો ઉધાર બાજુના પૈસા લખવાના મિલકત લેણામાં એક લાખ ને દસ હજાર અને જમા બાજુના પૈસા લખવાના મૂડી દેવામાં એટલે નેવું હજાર. ચાલો પછી કમિશન, જોજો અહીંયા કમિશન કઈ બાજુ છે? ઉધાર બાજુ. કમિશન આમાં આવેલું નહીં આવેલું, તો નફા નુકસાનમાં ઉધાર બાજુ લખીએ કમિશન કેટલા રૂપિયા? આઠ હજાર. ચાલો કોઈ વખત કમિશન લખે ને જમા બાજુ રકમ લખે ત્યારે મળેલ કમિશન હોય, અને ધ્યાન રાખવાનું. પછી હુંડીઓ લખ્યું છે, હુંડીઓ મેં બંને દેવી હુંડી લેણી હુંડી. ચાલો હુંડીમાં ઉધાર બાજુના વીસ હજાર જશે મિલકત લેણા બાજુ અને જમા બાજુના પૈસા આવશે મૂડી દેવા બાજુ એટલે ત્રીસ હજાર. ક્લિયર બધાને આટલું યાદ રાખી જ લેજો, દેવાદાર લેણી હુંડી, લેણદાર દેવી હુંડી. ચાલો આગળ રોકડ સિલ્લક બેંક સિલ્લક બંને ક્યાં આવે? મિલકત લેણા બાજુ, એટલે અહીંયા લખીએ રોકડ સિલ્લક અને બેંક સિલ્લક વીસ હજાર ને નેવું હજાર, અહીંયા વીસ હજાર અને અહીંયા નેવું હજાર. ચાલો પછી મકાન, ફર્નિચર, યંત્ર, આ ત્રણે ત્રણ શું છે? મિલકત. મિલકત હોય તો અહીંયા મિલકત લેણા બાજુ લખીએ. સૌથી પહેલા ફર્નિચર, પછી સોરી સૌથી પહેલા મકાન, મકાન પછી ફર્નિચર, યંત્રો. ચાલો મકાન કેટલાનું? એક લાખ પચાસ હજાર, ફર્નિચર ચાલીસ હજાર અને યંત્ર ત્રણ લાખ. ચાલો એના પછી છે મજૂરી. મજૂરી ક્યાં આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. અહીંયા લખીએ મજૂરી કેટલાની? આવક માલ ગાળા ભાડું ક્યાં આવે? સાઠ હજાર. ચાલો હવે કંઈક નવું આવ્યું નીચે જો, દસ ટકાની બેંક લોન અને બેંક લોનનું વ્યાજ. અહીંયા સાંભળજો, તમે બેંકમાંથી લોન લીધી અને તેનું વ્યાજ ચૂકવ્યું છે, બરાબર? ચાલો પહેલા દસ ટકાની બેંક લોન, બેંક લોન લઈ તો તમારા માટે કહેવાય દેવું. દેવું હોય તો ક્યાં લખાય? મૂડી દેવા બાજુ. એટલે અહીંયા લખીએ દસ ટકાની બેંક લોન
બે લાખ
બે લાખ રૂપિયાની, બરાબર? ચાલો એના પછી એના પર તમે જે વ્યાજ ચૂકવે તે તમારા ધંધા માટે કહેવાય ખર્ચ. ખર્ચ એટલે નફા નુકસાનની ઉધાર બાજુ. અહીંયા લખીએ લોનનું વ્યાજ વીસ હજાર રૂપિયા.
વીસ હજાર.
હવે અહીંયા વસ્તુ સમજજો, તમારા અત્યારના દાખલામાં એવું નથી, પછીના દાખલામાં આવશે. જોજો દસ ટકાની બેંક લોન તો બે લાખની લોન લીધેલી છે, બે લાખના દસ ટકા કાઢે તો કેટલા રૂપિયા આવે? વીસ હજાર. એટલે મારે વીસ હજાર વ્યાજ ચૂકવવાનું અને અહીંયા વીસ હજાર જ છે એટલે વાંધો નહીં. પણ જો અહીંયા દસ હજાર હતે ને તો તમને ખબર પડવા જોઈએ કે દસ હજાર હજુ ચૂકવવાનું બાકી, એટલે આ ચૂકવવાનો બાકી વ્યાજ તમને હવાલા કીધેલા મેં ચાર પાંચ, ચૂકવવાનું બાકી, મળવાનું બાકી, એ પણ એ આપણે પછી માટે રાખીએ, અત્યારે એવું કંઈ નહીં. ક્લિયર આટલું બધાને? હા ને, પૈસા ખબર પડ્યા? આ મૂડી દેવા બાજુ લખ્યા તે જમા બાજુને લખ્યા, આમાં લખ્યા તે ઉધાર બાજુના પૈસા લખ્યા. বুঝશું આગળ. એના પછી આખો સ્ટોક. હવે ગૂંચવાડો, આખો સ્ટોક તમારા વેપાર ખાતાની જમા બાજુ બી આવે અને મિલકત લેણા બાજુ બી આવે, બરાબર? પણ જ્યારે હવાલામાં હશે ત્યારે તમે બે એન્ટ્રી આપી શકે. તો અત્યારે કાં લખું? આમાં લખું કે પેલામાં લખું?
એમાં વેપાર ખાતામાં લખો. પાક્કું? કેમ નફા નુકસાન એમ કે પેલો જો વેપાર ખાતામાં નહીં આવે એટલે જ મેં તમને આનો અર્થ સમજાવ્યો. આ વ્યવસ્થિત ખરીદીમાં શરૂઆતનો સ્ટોક, ખરીદ પરત, આખો સ્ટોક બધું આવી ગયું. હા ને, અત્યારે જ કીધું ને તમને વેચેલ માલની પડતર એમાં. એટલે જ્યારે આવું જ પરિસ્થિતિના કારણે એવું નામ આપે તમને. સાંભળજો ઓય શ્રવણ, જ્યારે વ્યવસ્થિત ખરીદી આપેલી હોય ત્યારે આખો સ્ટોક જશે મિલકત લેણામાં, કેમ કે આની અંદર જ આખો સ્ટોક સમાયેલો છે, બરાબર? એટલે અહીંયા લખીએ આખર સ્ટોક. બીજી એક રીત શીખવાડું જે મને બારમાની એક છોકરીના લીધે ખબર પડેલી, બતાવું. આખર સ્ટોક કેટલા રૂપિયા? ચાલીસ હજાર. અહીંયા સમજજો, એક છે ને આપણે ગયા વર્ષે, શું નામ હતું એનું, કૃતિકા, મેં એને પૂછ્યું આવું કે કાં લખું, તો એણે કીધું ત્યાં લખું. કારણ પૂછ્યું તો એણે હું કીધું તે જો, આમાં ઉધાર બાકી પર ચાલીસ હજાર છે, ઉધાર બાકી પર ચાલીસ હજાર, આમાં ઉધાર બાજુ તો આવવાના નહીં, એટલે પેલીમાં જ જાય. પડી ખબર એણે હું કીધું તે? આમાં ઉધાર બાજુ હોય તો જ અહીંયા લખાય ને, પણ આખા સ્ટોક તો અહીંયા જમા બાજુ આવે. પડી વસ્તુ ખબર? હા ને, એટલે એણે કીધું કે આ મિલકત લેણામાં જાય કેમ કે આમાં ઉધાર બાજુ છે એટલે, બરાબર? એ મેં પહેલી વખત તેના પાસેથી સાંભળેલું ગયા વર્ષે, બરાબર? ધ્યાન રાખજો આ વસ્તુ બી. નહીં ખબર પડી? ચાલો બસ ઓફિસ ખર્ચા. હવે ઓફિસ ખર્ચા, ખર્ચા ક્યાં લખાશે? નફા નુકસાનની ઉધાર બાજુ, એટલે અહીંયા લખીએ ઓફિસ ખર્ચા કેટલા રૂપિયા? એક લાખ વીસ હજાર. હવે મને કહ્યું ભારી શું લાગ્યા કરે આમાં તમને? હા ને, પણ ખાલી મોડે રાખો એટલે બસ આરામથી થઈ જાય. મારી ટોટલ પહેલા અહીંયા જો આઠ લાખ, એમાંથી આ બધી રકમ માઇનસ કરીને અહીંયા લખાવો. પહેલા આજ બધું બાત કરો, દસ વીસ ત્રીસ
સ્કેલથી બતાવે ને.
ચાલીસ
સાત લાખ ને બેતાલીસ, હા બેતાલીસ હજાર કદાચ.
કેટલા આવે?
તો સાત લાખ બેતાલીસ હજાર કેટલા આવે?
સાત સડસઠ પાંચસો
એટલા ક્યાંથી આવે? એટલા ક્યાંથી આવે? હા, પંદરસો છે ને?
પંદર હજાર.
પંદર હજાર. હવે પંદર હજાર
ચાલો ની રાત થઈ જાય ને કઈ ટોટલમાં તા કેટલા? પંચાવન પાંચસો.
તમે બી ખોટું છે.
ચાલો આટલા આવ્યા. હા ને, હવે જમા બાજુનું ટોટલ જોઈ લો, બાર લાખ એકતાલીસ હજાર. અહીંયા લખીએ બાર લાખ એકતાલીસ હજાર, એમાંથી આ બધી રકમ બાદ કરો એટલે શું મળે તમને? કાચો નફો. અહીંયા શરૂઆતનો સ્ટોક આવશે નહીં, કેમ? વ્યવસ્થિત ખરીદીમાં બધું આવી ગયું. કાચો નફો કૌંસમાં ક્વેશ્ચન માર્ક, અને એ લખવાનું ત્રણ પાસઠ પાંચસો. એ ક્યાં લઈ જવાનું તમારે? નફા નુકસાન ખાતે. અહીંયા ઉધાર બાજુ ખૂટ્યું તો લઈ ક્યાં જવાનું? જમા બાજુ. ત્રણ પાસઠ પાંચસો, અહીંયા લખાઈ કાચો નફો. શું
હમણાં કોઈ અવાજ કર્યા કરે સર.
આ નફા નુકસાન ખાતે અહીંયા લખવાનું તમારે વેપાર ખાતેથી લાવ્યા, નહીં લખે તો બી વાંધો નહીં. કેટલા આવ્યો ટોટલ પેલા બેન? કઈ ગણ્યા કરીએ, આઠ હજાર તો પ્લસ કરવાના. કેટલા? ત્રણ તોતેર પાંચસો. એટલા જ પૈસા અહીંયા લખવાના, ત્રણ તોતેર પાંચસો. એમાંથી બધું બાદ કરો એટલે ચોખ્ખો નફો.
ટોટલ તો બાર
આકાશ ની ભણવાનું નહીં ભણવા લેવાનું, બરાબર? કેટલા?
એક લાખ અડસઠ હજાર.
એક લાખ અડસઠ હજાર આવ્યા છે એકાદના. એકાદ ચેક કરી લો હરખું.
મારા એવો છે એટલે સાચો.
પોસિબલ છે, કઈ બી આડો ખોટો થઈ જાય,
એટલે હોઈ શકે એમ નથી.
બરાબર? છોકરીઓ તો ધોવાઈ જ જવાની એવું લાગ્યા કરે મને તો.
કેલ્સી નહીં લાવ્યો એટલે સર.
તું તો ચૂપ જ રે, બુદ્ધિ તો લાવતો નહીં મળે કોઈ દિવસ. કેટલા આવ્યો કે મને આપવાના કેલ્સી? અડસઠ, બરાબર? ચાલો બોર્ડ પર અહીંયા ચોખ્ખો નફો આવે તો પહેલામાં કરવાનું પ્લસ, ખોટ આવે તો કરવાની માઇનસ. એટલે પ્લસ કરીએ ચોખ્ખો નફો એક લાખ અડસઠ હજાર, બંનેનો સરવાળો ચાર લાખ પચાસ હજાર. બંને બાજુનું ટોટલ કરો, ચાર પાંચ છ સાત, સાત લાખ ચાલીસ પચાસ સાઠ સિત્તેર હજાર, બરાબર કે?
સિત્તેર હજાર.
બંને બાજુ ચેક કરી લો, આવી ગયું ટોટલ હરખું આવ્યું તો દાખલો તમારો સાચો. બસ નહીં જવાનું. કોણે પૂછ્યું જાય એમ?
બરાબર.